દૂધધારા ડેરીમાં જે ચૂંટણી આવેલી છે એના ઉમરલા વિભાગમાંથી હું મેં ફોર્મ ભરેલું જે ફોર્મ ઘનશ્યામભાઈ તરફથી ભરેલું અને ભાજપ પ્રેરિત અમારા પેનલ હતી એટલે પાટિલ સાહેબના મેન્ડેટ જે મળ્યો તે પ્રકાશભાઈ દેસાઈને મળ્યો છે અને પાટિલ સાહેબના કહેવાથી અમે સહકારની વાત આવે ત્યારે ઝઘડિયા તાલુકો હંમેશા એક મતે જ રહેતો છે વર્ષોથી દીપકભાઈ પાદરિયા મારી સામેના ઉમેદવાર હતા પણ એમની સાથે અમારા વર્ષોથી પારિવારિક સંબંધો હતા અને જ્યારે એ બાબતને ધ્યાનમાં લેતા ઝઘડિયા તાલુકાના સહકારી આગેવાનો એ લોકો મધ્યસ્થી થઈ સવા ભાઈ છે દીપકભાઈ પાછું છે મેં પણ મહેશ વસાવા છોટુભાઈ વસાવા મતલબ મારા મહેશભાઈ છોટુભાઈ વસાવાએ એમાં ઉમેદવારી નોંધાવી છે અને એ ઉમેદવારી અમે અપક્ષ તરીકે અમારી પેનલ છે દૂધ ઉત્પાદક સહકાર પેનલ અને એની અંદર દીપકભાઈ પાદરિયા જાંબોઈના એ ચાર પર ઉભા રહ્યા છે ઉમલ્લા હું છઠ્ઠા વોર્ડમાં ઉભો છું અને જિલ્લામાં પણ ભયર્યું છે અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ ન્યૂઝ સાથે